જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શનિ અમાવસ્યા નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે શનિ અમાવસ્યા કયા દિવસે છે, મુહૂર્ત કયું છે અને અમાસનું મહત્ત્વ શું છે, આ દિવસે શું કરવું શું ન કરવું તેના વિશે શ્રવણ કર્યું. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. તમે ચેનલ Shree Hari Bhakti Ras પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં ઘંટીનું નિશાન આવશે તેના પર અવશ્ય ક્લિક કરજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. જ્યારે amavasya તિથિ શનિવારે આવે છે ત્યારે તેને શનિ અમાવસ્યા કહેવામાં આવે છે, જેનું ધાર્મિક દૃષ્ટિકોણથી ખૂબ મહત્ત્વ છે. કહેવાય છે કે શનિ અમાવસ્યાના દિવસે શનિદેવની પૂજા કરવી ખૂબ જ ફળદાયી છે. તેનાથી શનિદેવની પ્રતિકૂળ અસર ઓછી થાય છે. શનિ અમાવસ્યાના દિવસે શનિદેવની પૂજા કરવાથી ઢૈયા અને સાડાસાતીમાં લાભ મળે છે. તેમજ આ દિવસે શનિ અમાવસ્યાની કથાનો પાઠ કરવાથી તથા શ્રવણ કરવાથી પણ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. વિવિધ પુરાણોમાં વર્ણવેલ કથાઓ અનુસાર સૂર્ય ભગવાનને બે પત્નીઓ હતી, સંજ્ઞા અને છાયા. સંજ્ઞા ભગવાન વિશ્વકર્માની પુત્રી હતી. જ્યારે તેના લગ્ન સૂર્ય ભગવાન સાથે થયા ત્યારે તે સૂર્યના તેજને સહન કરી શકતી ન હતી. એક દિવસ દેવી સંજ્ઞા તેની મૂર્તિ છાયાને લઈને આવ્યા અને તેને પોતાની જગ્યાએ રહેવા કહ્યું. છાયા સૂર્યદેવની પત્ની તરીકે રહેવા લાગી. બીજી બાજુ સંજ્ઞા પોતે ઘોડાના સ્વરૂપમાં પૃથ્વી પર ફરવા લાગી. છાયા પણ સૂર્યદેવના તેજને સહન કરી શકતી નહોતી. એક દિવસ જ્યારે સૂર્ય ભગવાન સંતાનની ઈચ્છા સાથે છાયા પાસે આવ્યા ત્યારે તેની તેજસ્વીતા જોઈને છાયાનો રંગ કાળો થઈ ગયો અને તે ગર્ભવતી થઈ. આમ સૂર્ય અને છાયાના પુત્ર તરીકે શનિદેવ જન્મ્યા હતા. જે દિવસે શનિદેવનો જન્મ થયો તે દિવસે શનિવાર અને amavasya તિથિ હતી. તેથી શનિ અમાવસ્યાનું ધાર્મિક દૃષ્ટિકોણથી વિશેષ મહત્વ છે. શનિદેવને જોઈને સૂર્ય ભગવાન ગુસ્સે થયા, કારણ કે તેમનો રંગ કાળો હતો. સૂર્યદેવે સંજ્ઞાને કહ્યું કે આ મારો પુત્ર ન હોઈ શકે. આ પછી સૂર્યદેવને પણ ખબર પડી કે તેમની પત્ની સંજ્ઞાના સ્થાને લાંબા સમયથી જે રહે છે તે હકીકતમાં સંજ્ઞાની છાયા છે. આ સત્ય જાણીને સૂર્યદેવ વધુ ગુસ્સે થયા અને સંજ્ઞાની છાયા અને શનિદેવને છોડીને પોતાની પ્રથમ પત્ની સંજ્ઞાની શોધમાં નીકળી પડ્યા. જ્યારે શનિદેવ મોટા થયા ત્યારે તેમણે પોતાને સૂર્ય ભગવાન કરતાં વધુ પ્રભાવશાળી અને શક્તિશાળી બનાવવાની પ્રતિજ્ઞા લીધી અને ભગવાન શિવની તપસ્યા કરવાનું શરૂ કર્યું. શનિદેવની તપસ્યાથી પ્રસન્ન થઈને શિવ ભગવાને શનિદેવને ગ્રહોમાં ન્યાયાધીશનું પદ આપ્યું. શિવ ભગવાને એ વરદાન પણ આપ્યું કે હે શનિ, નવ ગ્રહોમાં તમારું વિશેષ સ્થાન અને સન્માન હશે. ત્રણ લોકમાંથી કોઈ પણ તમારા ન્યાયથી બચશે નહીં. તમે બધા જીવોના કર્મો જોઈને નિર્ણય કરશો. શિવ ભગવાન પાસેથી વરદાન મળ્યા બાદ શનિદેવને નવ ગ્રહોમાં સ્થાન મળ્યું અને તેમની પૂજા કરવામાં આવી. શનિ અમાવસ્યાના દિવસે શનિદેવની કથાનો પાઠ કરવાનું શુભ મહત્વ છે, જે વ્યક્તિને કાર્યો દ્વારા ઉચ્ચ પદ પ્રાપ્ત કરવાની પ્રેરણા આપે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે શનિ અમાવસ્યાના દિવસની જે કથા છે તે શ્રવણ કરી. આશા કરું છું કે આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હશે તથા પસંદ પડ્યો હશે. જો તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ કથા શ્રવણ કરી શકે અને એ પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય શનિદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.